નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, અપૂર્ણાંક સંખ્યાઓ. આ અગાઉના ભાગમાં આપણે સમ અપૂર્ણાંકની સમજૂતી મેળવી ચૂક્યા છે. આ ભાગમાં પણ આપણે સમ અપૂર્ણાંકના દાખલાઓની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ અને ત્યારબાદ સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ. તેમાં ઉદાહરણનો પહેલો દાખલો છે કે જેમાં ત્રણની છેદમાં પાંચનો સમ અપૂર્ણાંક શોધવા કીધેલું છે, પણ સાથે એની શરત છે કે એનો છેદ પંદર હોવો જોઈએ. તો આપણને એક અપૂર્ણાંક આપેલ છે ત્રણની છેદમાં પાંચ અને એનો સમ અપૂર્ણાંક શોધવાનો છે. તો આપણે અગાઉના દાખલામાં શીખી ચૂક્યા કે સમ અપૂર્ણાંક શોધવું હોય તો આપણે અંશ અને છેદને સરખી સંખ્યા વડે ગુણાકાર કરવો પડે, પણ અહીં આપણને છેદમાં પંદરની જરૂર છે. તો આપણા છેદમાં પાંચ છે, તો પાંચને આપણે જો ત્રણ વડે ગુણીએ તો છેદમાં પંદર આવી શકે. તો છેદમાં પંદર લાવવા માટે આપણે પાંચને ત્રણ વડે ગુણવું પડે, તો સાથે આપણે અંશને પણ ત્રણ વડે જ ગુણવું પડે, કારણ કે આપણે અગાઉના ભાગમાં શીખી ચૂક્યા કે સમ અપૂર્ણાંક બનાવવા માટે આપણે અંશ અને છેદને સરખી સંખ્યા વડે ગુણવું પડે. તો અહીં અંશ અને છેદને આપણે ત્રણ વડે ગુણીએ તો અંશમાં થશે ત્રણ તાલી નવ અને છેદમાં થશે પંદર. માટે આપણે કહી શકીએ કે ત્રણના છેદમાં પાંચનો સમ અપૂર્ણાંક થશે નવના છેદમાં પંદર. આગળ સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ કે જેમાં અપૂર્ણાંક છે ચોવીસના છેદમાં છત્રીસ અને એનો સમ અપૂર્ણાંક શોધવાનો છે, પણ આપણને કીધેલું છે કે એનો અંશ છ હોવો જોઈએ. તો ચોવીસના છેદમાં છત્રીસ કે જેનો અંશ છ હોય તો અંશમાં છ લાવવા માટે આપણે ચોવીસના અવયવ પાડીશું છ ગુણ્યા ચાર અને છત્રીસના અવયવ થશે છ ગુણ્યા છ. પરંતુ તમે જોશો કે અંશ અને છેદમાં છ છ સરખા છે, પણ આપણને અંશમાં ચારની જરૂર છે, એટલે આપણે છત્રીસના અવયવ છ ગુણ્યા છ ન લેતા આપણે છત્રીસના બીજા અવયવ લઈશું નવ ગુણ્યા ચાર. તો અંશ અને છેદમાં ચારને દૂર કરીશું તો અંશમાં વધે છે છ અને છેદમાં વધે છે નવ, એટલે આપણો સમ અપૂર્ણાંકનો જવાબ થશે છના છેદમાં નવ. આ રીતે આગળ વધીએ પ્રશ્ન નંબર ચાર કે જેમાં આપેલ અપૂર્ણાંકની જોડ સમ અપૂર્ણાંક છે કે નહીં તે આપણે ચકાસવાનું છે. તો એના માટે આપણને બે અપૂર્ણાંક આપેલ છે, એને આપણે અતિસંક્ષિપ્ત રૂપમાં રૂપાંતર કરીને આપણે નક્કી કરીશું કે સમ અપૂર્ણાંક છે કે નથી. તો ઉદાહરણમાં પહેલો અપૂર્ણાંક છે ત્રણના છેદમાં નવ. તો આપણે જાણીએ કે ત્રણના અવયવ થાય છે ત્રણ એકુ ત્રણ અને નવના અવયવ થશે ત્રણ તાલી નવ. સરખા અવયવ ત્રણને દૂર કરતા જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. હવે બીજા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપીએ, સત્તાવીસના છેદમાં એક્યાસી. સત્તાવીસના અવયવ સત્તાવીસ એકુ સત્તાવીસ અને એક્યાસીના અવયવ થશે સત્તાવીસ તાલી એક્યાસી. સત્તાવીસ દૂર કરીએ તો જવાબમાં મળે છે એકના છેદમાં ત્રણ. અહીં તમે જોશો કે બંને અપૂર્ણાંકના અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખા છે, માટે કહી શકીએ કે આ બંને અપૂર્ણાંક એ સમ અપૂર્ણાંક છે. દાખલા નંબર બે કે જેમાં બે અપૂર્ણાંક આપેલ છે નવના છેદમાં બાર અને બોતેરના છેદમાં એકસો છપ્પન. સૌપ્રથમ આપણે નવના છેદમાં બારનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ તો નવના અવયવ થશે ત્રણ ગુણ્યા ત્રણ અને બારના અવયવ થશે ચાર ગુણ્યા ત્રણ. સામાન્ય અવયવ ત્રણ ત્રણ દૂર કરીશું તો આપણનું અતિસંક્ષિપ્ત રૂપ મળશે ત્રણના છેદમાં ચાર. હવે બીજી સંખ્યા છે બોતેરના છેદમાં એકસો ને છપ્પન. તેમાં બોતેરના અવયવ થશે બાર ગુણ્યા છ અને એકસો છપ્પનના અવયવ થશે બાર ગુણ્યા તેર. તો બાર બાર સામાન્ય અવયવ દૂર કરતા જવાબમાં મળે છે છના છેદમાં તેર. અહીં તમે જોશો કે બંને અપૂર્ણાંકના અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખા નથી, માટે કહી શકીએ કે આપેલા અપૂર્ણાંકો એ સમ અપૂર્ણાંક નથી. ત્યારબાદ આગળ ઉદાહરણનો દાખલો કે જેમાં અપૂર્ણાંક આપેલ છે બારના છેદમાં ઓગણીસ અને છોતેરના છેદમાં એકસો ને ચૌદ. તેમાં બારના છેદમાં ઓગણીસ એનું અતિસંક્ષિપ્ત રૂપ આપણે આ રીતે આપી શકીએ. બારના અવયવ થશે બાર એકુ બાર અને ઓગણીસના અવયવ થશે ઓગણીસ એકુ ઓગણીસ. સામાન્ય અવયવ એક દૂર કરતા અતિસંક્ષિપ્ત રૂપ મળે છે આપણને બારના છેદમાં ઓગણીસ. ત્યારબાદ બીજો અપૂર્ણાંક છોતેરના છેદમાં એકસો ને ચૌદ. અહીં છોતેરના અવયવ થશે ઓગણીસ ગુણ્યા ચાર, ઓગણીસ ચોક છોતેર અને એકસો ચૌદના અવયવ થશે ઓગણીસ ગુણ્યા છ. સામાન્ય અવયવ ઓગણીસને દૂર કરીએ તો જવાબમાં મળે છે ચારના છેદમાં છ. અહીં તમે જોશો કે બંને અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ સરખું નથી, માટે કહી શકીએ કે આપેલા અપૂર્ણાંકો એ સમ અપૂર્ણાંક નથી. એ રીતે આગળ વધીએ. દાખલા નંબર બે કે જેમાં પહેલો અપૂર્ણાંક છે તેરના છેદમાં અઢાર. તો તેર અને અઢાર તેના અવયવ પાડીએ તો તેરના અવયવ થશે તેર એકુ તેર અને અઢારના અવયવ થશે અઢાર એકુ અઢાર. સામાન્ય અવયવ એકને દૂર કરીએ તો જવાબમાં મળશે તેરના છેદમાં અઢાર. હવે બીજા અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપીએ, છવ્વીસના છેદમાં એકસો ને છવ્વીસ. તેમાં છવ્વીસના અવયવ થશે તેર ગુણ્યા બે અને એકસો છવ્વીસના અવયવ થશે ચૌદ ગુણ્યા નવ. અહીં તમે જોશો કે અંશ અને છેદમાં સરખા અવયવ કોઈ દૂર થતા નથી, તો એના માટે આપણે ચૌદના અવયવ પાડીશું. સાત દુ ચૌદ, તો અંશ અને છેદમાંથી બે દૂર થશે તો આપણો જવાબ મળશે તેરના છેદમાં ત્રેસઠ. અહીં પણ તમે જોશો કે બંને અપૂર્ણાંકના અતિસંક્ષિપ્ત સ્વરૂપનો જવાબ સરખો નથી, માટે કહી શકીએ કે આ અપૂર્ણાંકો એ સમ અપૂર્ણાંક નથી. તો જ્યારે આપણને બે અપૂર્ણાંક આપવામાં આવે અને એમ પૂછવામાં આવે કે સમ અપૂર્ણાંક છે કે નહીં, તો એના માટે આપણે બંને અપૂર્ણાંકના અતિસંક્ષિપ્ત રૂપ શોધીને જો બંનેના જવાબ સરખા આવે તો આપણે કહી શકીએ કે એ અપૂર્ણાંકો સમ અપૂર્ણાંક છે. આગળ વધીશું કે જેમાં અપૂર્ણાંક આધારિત બીજા દાખલાની આપણે સમજૂતી મેળવવાના છે કે નીચે આપેલા દરેક બોક્સમાં ચોકડી ગુણાકારની રીતે ગણતરી કરીને સંખ્યા મૂકો. ખૂટતી સંખ્યા આપણે શોધવાની છે અને તેમાં પણ આપણે સમ અપૂર્ણાંકની મદદ લઈ શકીએ. જેમ કે પહેલો અપૂર્ણાંક છે બેના છેદમાં પાંચ અને જવાબમાં છે ચૌદના છેદમાં બોક્સ અને બાજુમાં છે પાંચ. તો તમે જોશો કે અંશમાં બેની જગ્યાએ ચૌદ જોઈએ તો આપણે અંશને જો સાત વડે ગુણીએ તો આપણને ચૌદ મળે, તો છેદમાં પણ આપણે સાત વડે ગુણીએ તો બેને સાત વડે ગુણતા આપણને મળશે ચૌદ અને પાંચને સાત વડે ગુણતા આપણને મળે છે પાંત્રીસ. તો આપણે કહી શકીએ કે આ ખાલી કોષ્ટકમાં આવશે ત્રણ, એટલે કે આ બોક્સની કિંમત થશે ત્રણ. એ રીતે બીજો અપૂર્ણાંક આઠના છેદમાં નવ અને બરાબર કરીને આપણને આપેલ છે છપ્પનના છેદમાં બોક્સ ને એની બાજુમાં છે ત્રણ. તો આઠને જો આપણે સાત વડે ગુણાકાર કરીએ તો આઠ સત્તામ છપ્પન થાય, તો છેદમાં પણ આપણે સાત વડે જ ગુણવું પડે. સમ અપૂર્ણાંકમાં અંશ અને છેદને સરખી સંખ્યા વડે જ ગુણવાનું હોય છે, તો આઠ ગુણ્યા સાત એ થશે છપ્પન અને નીચે નવ ગુણ્યા સાત કરીએ તો આપણને મળે છે ત્રેસઠ. ત્રેસઠ પૈકી તમને ત્રણ આપવામાં આવેલ છે એટલે બોક્સની કિંમત થશે છ, એટલે અજ્ઞાત બોક્સની કિંમત થશે છ. એ રીતે આગળ વધીએ. દાખલા નંબર બે, અંશમાં છે એકસો આઠ અને છેદમાં છે એકસો ને છવ્વીસ અને જવાબમાં અંશમાં છે બાર અને નીચે છે બોક્સ. તો હવે આપણે એકસો આઠના અવયવ પાડીએ. એકસો આઠના અવયવ કયા પડશે? તો એકસો આઠના અવયવ જો સીધે સીધા ન આવડે તો આપણે સામાન્ય અવયવ બેની મદદથી આપણે એના અવયવ પાડી શકીએ.
જો સીધે સીધા અવયવ પાડીએ તો આપણને અવયવમાં મળશે બાર ગુણ્યા નવ. બાર ગુણ્યા નવ કરીએ તો એકસો આઠ આવે છે. તો છેદમાં એકસો છવ્વીસના અવયવ આપણે કઈ રીતે પાડી શકીએ? તો એ થશે ચૌદ ગુણ્યા નવ. તો અંશ અને છેદના નવને દૂર કરીએ તો જવાબમાં મળશે આપણને બારની છેદમાં ચૌદ, એટલે આ બોક્સની જગ્યાએ આપણે લખી શકીએ ચૌદ. એ રીતે દાખલા નંબર ત્રણ કે જેમાં અપૂર્ણાંકમાં છે પિસ્તાલીસના છેદમાં પંચોતેર અને જવાબમાં જોઈએ બોક્સની છેદમાં પંદર. તો છેદમાં પંચોતેરની જગ્યાએ પંદર જોઈએ તો આપણે અહીં પણ અતિસંક્ષિપ્ત રૂપ આપીએ. પિસ્તાલીસના અવયવ એ થશે નવ ગુણ્યા પાંચ અને પંચોતેરના અવયવ થશે પંદર ગુણ્યા પાંચ. તો પાંચ પાંચ સામાન્ય અવયવ દૂર કરતાં જવાબમાં મળે છે નવના છેદમાં પંદર. અહીં તમે જોશો કે જવાબમાં છેદમાં પંદર છે અને બોક્સની જગ્યાએ આવશે નવ. આમ આ ભાગમાં આપણે સમ અપૂર્ણાંકની ચકાસણીના દાખલાની સમજૂતી મેળવી કે જેમાં અતિસંક્ષિપ્ત રૂપ આપતા અંશ અને છેદ જો સરખા હોય તો આપણે એને સમ અપૂર્ણાંકો કહી શકીએ, તેની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે અપૂર્ણાંકના સાદુરૂપના કેટલાક દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.